પીલગાર્ડન પાસેના ટીસીમાં વીજ કરંટ લાગતા 5થી વધુ કબૂતરોના મોત. ઘાયલ કબૂતરોને જીવદયા પ્રેમી સારવાર અર્થે ખસેડી ગયા. જશોનાથ સર્કલથી પીલગાર્ડન પાસે જવાના રસ્તા ઉપર આવેલા ટીસીની અંદર વીજ કરંટ લાગતા કબૂતરોના મોત નીપજ્યા હતા, જેની જાણ પીજીવીસીએલને કરવામાં આવતા પીજીવીસીએલ પણ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યું હતું અને જીવદયા પ્રેમી રાજુભાઈ ચૌહાણ પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં મૃતક કબૂતરોના મૃતદેહને લીધા હતા અને અન્ય ઇજાગ્રસ્ત કબૂતરોને સારવાર અર્થે ખસેડ્યા હતા.
મામાને દેવો એટલો જ થયો.
આગળ.
આમ આમ રાખો રાજુભાઈ, નહીં ભડાકા આગળથી લેવાય. પીજીવીસીએલ. તમારું નામ?
રાજુભાઈ ચૌહાણ, જીવદયા. આજે રોજ પીલગાર્ડન ચોકમાં આયુર્વેદિક કોલેજની બહાર એક ટ્રાન્સફોર્મર છે, ત્યાં કોઈ કારણસર શોર્ટ સર્કિટના કારણે અથવા કોઈ પણ કારણસર કબૂતરોને શોર્ટ લાગીને કબૂતરો શોર્ટથી મરી જાય છે. તો અત્યાર સુધીમાં સવારથી લગભગ 6થી 7 જેટલા કબૂતરો શોર્ટના કારણે ઉપરથી પડી અને મરી ગયા છે. અમુક બે તક કબૂતર જીવતા હતા, જે આખા સંપૂર્ણપણે પાંખિયુંથી માંડીને બધા પીંછા બળી ગયા છે. તો જીવતા હોવા એવા કબૂતરને સારવાર માટે લઈ જઈએ છીએ અને પીજીવીસીએલના ટ્રાન્સફરમાંથી કાંઈક પ્રોબ્લેમને હિસાબે આવું થાય છે. એ લોકો આવીને જોવે છે ને એ લોકો પણ કરે છે. તો સ્થળ પર 4-5 કબૂતર મરી ગયેલા છે અને બાકીના કબૂતર જે જીવતા છે એને સારવાર માટે લઈ જઈએ છીએ.